હેલો, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું બધાની પ્રિય એવી સુખડી ને ક્યારેય ચવડ નહીં બને ને મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવી બનશે. ને જેમ હું વિડીયોમાં બતાવું છું, જો તમે તેવી જ રીતે બનાવશો તો તે પરફેક્ટ જ બનશે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરી દઈએ. એના માટે આપણે એક પરફેક્ટ માપ લેવાનું છે. તો માપ માટે તમારે ઘરમાં રહેલી કોઈ પણ એક વાટકીનું માપ લઈ લેવાનું છે અને એ જ વાટકીથી આપણે બધું જ માપ લઈને રેડી કરવાનું છે. તો અત્યારે મેં એક મીડિયમ સાઇઝની વાટકી લીધી છે. તો એક વાટકી ભરીને ઘી, બે વાટકી ભરીને લોટ અને એક વાટકી ભરીને ગોળ લીધેલો છે. તો આ માપ તમારે રાખવાનું છે, આનાથી નહીં વધ નહીં ઘટ એવું લેવાનું છે અને ઘી વધારે પીગળેલું નહીં અને વધારે થીક નહીં એવું લેવાનું છે. તો સાઈડમાં આપણે હવે સુખડી બનાવવાનું સ્ટાર્ટ કરીશું. તો ગેસ એકદમ ધીમો રાખીને જ આપણે બધું કામ કરવાનું છે. તો પહેલાં આપણે જે વાટકી ઘી લીધું હતું તે વાટકી ઘી લઈ લઈશું. તમે જોઈ શકો છો કે ઘી એકદમ થીક પણ નથી અને એકદમ પીગળેલું પણ નથી. તો હવે આપણે ઘીને થોડું ગરમ થવા દઈશું. જો તમે આ માપથી સુખડી બનાવશો તો તમારી એકદમ પરફેક્ટ બનીને જ તૈયાર થશે. હવે ઘી ઓગળી ગયું છે તો તેમાં આપણે લોટ એડ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે મેં બે વાટકી ભરેલી લોટની લઈ લીધેલી છે. હવે તેને આપણે ધીમા તાપે શેકવાનો છે. લોટ શેકવામાં બિલકુલ ઉતાવળ નથી કરવાની. જો તમે લોટ થોડો પણ ગેસ ફૂલ કરીને શેકશો તો તમારી સુખડી થોડી એવી ચવડ બનશે અને તમને મજા પણ નહીં આવે. પહેલાં તમે લોટ નાખશો ત્યારે ઘી બધું જ લોટ પી જશે અને તમને બેટર થોડું થીક લાગવા લાગશે. પણ આપણું ઘી બધું બધી જ રીતે બરાબર જ છે. તો તમારે ઘી અને લોટને બરાબર શેકવાનો છે. જેમ જેમ તમે શેકતા જશો તેમ તેમ તમને બેટર હલકું લાગતું જશે. અત્યારે તમે લોટનો કલર જોઈ રહ્યા છો, એકદમ વ્હાઈટ દેખાઈ રહ્યો છે. જેમ જેમ તે શેકાતો જશે તેમ તેમ લોટ સરસ એવો થોડો લાઇટ બ્રાઉન થતો જશે. ફ્રેન્ડ્સ, અત્યારે મારું ગળું થોડું ખરાબ છે તો મારો અવાજ તમને અલગ લાગતો હશે, પણ મેં અત્યારે તમને બને એટલું સમજાવવાની કોશિશ કરી છે. તો તમે હું તમને જેમ બતાવું છું તેમ જ તમે બનાવજો. આ વિડીયો મેં બિલકુલ સ્કીપ કર્યા વગર કે કટ કર્યા વગર બનાવ્યો છે, તો તમને વધારે ખબર પડે તેના માટે. તો હવે તમે જોઈ શકો છો કે પહેલાં કરતાં લોટ ઘણો એટલો થીક થઈ ગયો છે. પહેલાં ઓછો હતો.
અને હવે ધીરે ધીરે થીક થતો જાય છે અને હવે એનાથી પણ એકદમ ઢીલો થઈ જશે. પહેલાં ઢીલો રહેશે, પછી થોડો થીક બની જશે અને જેમ જેમ શેકાશે તેમ તે ઢીલો થઈ જશે. હવે પહેલાં કરતાં કલર પણ તમે જોઈ શકો છો થોડો ચેન્જ થઈ ગયો છે. તો લોટને શેકાતા લગભગ પાંચથી સાત મિનિટ લાગશે, પણ ફ્રેન્ડ્સ તમારે ગેસ બિલકુલ ફૂલ નથી કરવાનો, મીડિયમ ફ્લેમ જ રાખવાની છે અને બને ત્યાં સુધી એકદમ ધીમા તાપે શેકશો તો વધારે સારું. હવે તમે જોઈ શકો છો કે લોટ એકદમ હલકો થઈ ગયો છે અને કલર પણ ચેન્જ થઈ ગયો છે અને સ્પેચ્યુલા ઉપરથી પડતી વખતે પણ તમને ખબર પડી જશે કે લોટ કેવો સરસ આપણો શેકાઈ ગયો છે. જો તમારે હજી પણ આનાથી ગોલ્ડન બ્રાઉન કરવો હોય તો તમે કરી શકો છો. અત્યારે મીડિયમ એવો ગોલ્ડન બ્રાઉન છે, મેં એટલો જ કર્યો છે અને ગેસ પર જ, ચાલુ ગેસ પર જ હજુ પણ હું થોડું ધીમે ધીમે હલાવું છું અને થોડો ગોલ્ડન બ્રાઉન આપણે થવા દઈશું. લગભગ આપણો લોટ શેકાઈને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે ગેસને બંધ કરી લઈશું. જે પેનમાં આપણે લોટ શેક્યો છે તે પેન એકદમ ગરમ જ હોય તો તેમાં જ આપણે હજી લોટને એમના એમ જ શેકે જઈશું તો આપણો લોટ ખૂબ જ સરસ એવો શેકાશે અને સુખડી બહુ જ બહુ જ મસ્ત બનશે. તો તમારે બને ત્યાં સુધી આટલો જ લોટ આપણે લાલ કરવાનો છે, વધારે લાલ નથી કરવાનો. અને તમને એવું લાગે કે હજુ લાલ નથી થયો તો તમારે બે મિનિટ લોટને શેકાવા દેવાનો છે. પછી તેને એમાં ને એમાં જ ઠંડો કરવાનો છે અને થોડો એવો હલકો એવો ઠંડો થાય પછી જ તેમાં આપણે ગોળ એડ કરવાનો છે. તો લોટ ખૂબ જ સરસ એવો શેકાઈ અને ઘી પણ આપણું સરસ એવું થઈ ગયું છે. તો હવે આપણે તેને ઉતારી લઈશું અને હજી થોડીવાર ઠંડુ કરીશું. તમે વધારે એકદમ ઠંડુ નહીં, પણ જે આપણે ગેસ પર ગરમ હતું એનાથી થોડું ઠંડુ થાય ત્યાં સુધી તેને નીચે હલાવવાનું છે. હવે ઠંડુ એટલું થઈ ગયું છે તો હવે આપણે ગોળ એકદમ ઝીણો કટ કરીને રાખ્યો હતો તે ગોળને એડ કરી દઈશું. ગોળ એડ કરીશું એટલે ગોળ તરત જ અંદર પીગળી જશે, કેમ કે આપણે સુખડીનું બેટર એકદમ ગરમ કરતાં થોડું નરમ એવું ગરમ છે. તો નોર્મલ ગરમ હોય ત્યારે ગોળ નાખવાથી ગોળ તેમાં ઓગળી જાય છે, જેના કારણે તમારે ગોળને એકદમ ઝીણો ઝીણો કાતરી લેવાનો છે. જો વધારે મોટા કટકા હશે તો ગોળ અંદર ઓગળશે નહીં. તમે જોઈ શકો છો કે બધો જ ગોળ અંદર ઓગળી ગયો છે અને થોડો થોડો એવો નાનો નાનો ગોળ રહી જાય તો તમારે તેને આવી રીતે દબાવીને ગોળને તોડી લેવાનો છે, જેથી તે આપણા લોટમાં સરસ ગોળ ભળી જાય. તો તમે જોઈ શકો છો કે બનતાની સાથે જ સુખડી એકદમ આપણને ખાવાનું મન થઈ જાય તેવી આપણી સુખડી બનીને તૈયાર થઈ છે. તો હવે કોઈ એક થાળી લઈ લેશું અને થાળીમાં બધું જ બેટર પાથરી લઈશું. તો છે ને સરસ ને એકદમ ઇઝી માપ સાથે સુખડી તૈયાર. તો ફ્રેન્ડ્સ, જરૂરથી મારી આ રેસીપી તમે બનાવજો અને તમે ટેસ્ટ પણ કરી જોઈ લેજો કે તમને મારું માપ કેટલું પરફેક્ટ લાગ્યું છે, કેમ કે મેં એક જ માપ રાખ્યું હતું અને એ જ માપથી તમને સુખડી મેં બતાવી છે. તો હવે થાળીમાં આપણે સરસ સુખડી પાથરી લીધી છે. તમે જોઈ શકો છો કે ઉપર આપણે ઘી પણ સરસ એવું બરાબર જ છે. તો આવી રીતે તમારે સુખડીને પાથરી લેવાની છે અને તમને મનગમતા શેપમાં કટ કરી લેવાની છે. હવે આપણે સુખડીને કટ કરી લઈશું. અત્યારે મેં ડાયમંડ શેપમાં સુખડીને કટ કરી છે, પણ જો તમારે સ્ક્વેરમાં કરવી હોય કે લંબચોરસ કરવી હોય તેવી તમે સુખડીને કટ કરી શકો છો. તમને જેવો શેપ ગમે તેવો તમે કટ કરીને લઈ શકો છો. હવે આપણી સુખડી ખૂબ જ સરસ એવી તૈયાર થઈ ગઈ છે. તો આ સુખડીને આપણે પ્રસાદમાં પણ ધરાવી શકીએ છીએ કે ગમે તે જગ્યા ઉપર તમે જાઓ તો સુખડીનો પ્રસાદ તો તમને જોવા મળે જ છે. તો આપણી સુખડી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે એકવાર જરૂરથી બનાવો, મને કોમેન્ટમાં કહો કે તમને સુખડી કેવી લાગી અને ફરી તમારે કોઈ નવી રેસીપી શીખવી હોય તે પણ મને કહેજો. જો તમને તોડીને બતાવું છું કે આપણી સુખડી કેવી સોફ્ટ ને એવી સરસ બની છે. તો એકવાર જરૂરથી બનાવો. તો નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુમાં આપેલી બેલ આઇકનને જરૂરથી દબાવો, જેથી તમને મારી નવી રેસીપીની નોટિફિકેશન મળી જાય. ફ્રેન્ડ્સ, આ સુખડી તમે ખાઓ અને બધાને ખવડાવીને ટેસ્ટ કરાવો તો બધા જ તમારી આ સુખડીના ચાહક બની જશે. આ સુખડી તમને કેવી લાગી તે મને કોમેન્ટ પણ કરજો. Enjoy friends.